સુરેન્દ્રનગરમાં પીએમજેવાય કાર્ડ શરૂ થયા બાદ પ્રસૂતાઓની ડિલિવરીના કેસોમાં સિઝેરિયન ઓપરેશનમાં કેસમાં વધુ જોવા મળી રહ્યા છે. આરોગ્ય વિભાગે ચોંકાવનારા આંકડાઓ આપ્યા છે, જેમાં એક વર્ષમાં એકવીસ હજાર આઠસો ને એકસઠ જેટલી મહિલાઓએ ડિલિવરી કરાવી, તેમાં છ હજાર એકસો ને એકાવન ડિલિવરી સિઝેરિયન કરી અને કરવામાં પણ આવી છે. ત્યારે સુરેન્દ્રનગર આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવેલી આ યાદી મુજબ પંદર હજાર છસો અને ઓગણસિત્તેર નોર્મલ જેટલી ડિલિવરી કરવામાં આવી.
આરોગ્ય અધિકારીએ એવા ડિલિવરીના આંકડા આપ્યા છે કે બાવીસ હજાર ડિલિવરી આ જિલ્લામાં અને સુરેન્દ્રનગરમાં થઈ. એમાંથી છ હજારથી વધુ ડિલિવરીને બેનને સિઝેરિયનથી ઓપરેશન કરવામાં આવેલ છે. તો આટલી બધી સંખ્યા અસ્થાને દેખાય છે, કારણ કે આ સિઝેરિયન કરે તો ડૉક્ટર સાહેબને પૈસા વધુ મળે અને નોર્મલ ડિલિવરી ઓછા મળે, એટલે આનું પ્રમાણ વધી ગયું છે. એને આરોગ્ય ખાતા તપાસ કરે અને જવાબદાર અધિકારી કે હોસ્પિટલને પગલાં ભરવાની જરૂર પડે તો પગલાં ભરવા જોઈએ.
સુરેન્દ્રનગરની અંદર પીએમજેવાય અંતર્ગત મસ્ત મોટું કૌભાંડ જે સામે આવી રહ્યું છે તેમાં વધારો જોવા મળી રહ્યો છે અને તે અંતર્ગત સિઝેરિયન ડિલિવરીના ચોંકાવનારા આંકડા સામે આવી રહ્યા છે.
પીએમજેવાય યોજના જે અંતર્ગત જે ડૉક્ટરો જે ડિલિવરીના જે કેસોમાં જે સિઝેરિયનમાં સુરેન્દ્રનગર જિલ્લામાં વધારો થયો છે, જેમાં આરોગ્ય અધિકારી દ્વારા આંકડા આપવામાં આવ્યા, તેમાં બાસઠસો જેટલી મહિલાઓને જે સિઝેરિયન કરવામાં આવ્યું છે તે આ તંત્ર ગંભીર બાબત કહેવાય. ડૉક્ટરે આ સિઝેરિયન ઓછા થાય એવા પ્રયત્નો કરવા જોઈએ, પણ પરંતુ આ કાર્ડના લાભના કારણે આવું બનતું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે નવ્વાણું ટકા અત્યારે એ સોમાંથી લગભગ સિત્તેર ટકાઓના સિઝેરિયન.